new Holland tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. new Holland ટ્રેકટર છે અને ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર છે new Holland, new Holland 3032. મોડલની વાત કરું, 2021ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે. પાવર સ્ટેરિંગવાળું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, માત્ર 1868 કલાક જ ચાલ્યું છે. Engine powerful, gear hydraulic complete, company colour company, આખું શોરૂમ પીસ જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. વાયરિંગ, લાઇટ, સીટ, છત્રી બધું કંપની કન્ડિશનમાં જોવા મળશે. પાવર સ્ટેરિંગવાળું, ફર્સ્ટ ઓનર અને ટાયર પણ તમે જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા ન્યૂ કન્ડિશનમાં ટાયર. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. 35 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે. 1868 કલાક ચાલેલું જેન્યુન. કિંમત 4,95,000 અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને ગોરાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 99780 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.